નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં એક મહિલા ડોક્ટર પર થયેલા દુષ્કર્મ અને હત્યાના ગુનાએ સમગ્ર દેશમાં આક્રોશ પેદા કર્યો છે. આ ભયાનક ઘટનાને કારણે મામલો વધુ ગંભીર બન્યો છે અને ઘટનાને લઈ પણ ભારે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. કલોલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર અને આદર્શ મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા આ કૃત્યના વિરોધમાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનના ભાગરૂપે 17 અને 18 તારીખે ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવશે. આ ઘટનાને લઈને ડોક્ટરો અને સ્થાનિક સમુદાયમાં ભારે આક્રોશ છે અને આ કેસમાં ન્યાય મેળવવા માટે સખત આંદોલન કરવામાં આવી રહ્યું છે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સર્ક્યુલર પ્રમાણે અમે આજે અમારી ઓપીડી સેવાઓ બંધ રાખી છે. સાથે સાથે અમે એ પણ ધ્યાન રાખ્યું છે કે કોઈ પણ દર્દીને નુકસાન ના પહોંચે એના માટે અમે ઇમરજન્સી સેવાઓ શરૂ રાખી છે. એક માત્ર ડૉક્ટર તરીકે નહીં, પણ એક મહિલા તરીકે, એક સ્ત્રી તરીકે હું દેશના દરેક તમામ નાગરિકને અપીલ કરું છું કે અમને આ રેલીમાં સમર્થન કરે, જેથી કરીને પીડિતાને પૂરતો ન્યાય મળે, પીડિતાના પરિવારને પૂરતો ન્યાય મળે અને પીડિતાની આત્માને શાંતિ મળે. We want justice and that's it. Our government, to our Indian government, please help. We want
કલકત્તાની આરજીકર medical college અને હોસ્પિટલમાં તારીખ 8મી ઓગસ્ટના રોજ એક મહિલા તબીબ ઉપર થયેલા દુષ્કર્મ બાદ હત્યાના મામલે કલકત્તામાં વિરોધના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે સાથે સાથે આખા ભારતમાં પણ તેનો સખત વિરોધ કરવામાં આવેલ છે. તેથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપેલ છે. તે અનુસંધાને ગુજરાતમાં પણ અત્રેની અનન્ય Medical College of Medicine and Research સંલગ્ન આદર્શ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ ઇમરજન્સી સિવાયના તમામ મેડિકલ સેવા શનિવારે તારીખ 17 ઓગસ્ટના સવાર 6 વાગ્યાથી શનિવાર તારીખ 18 ઓગસ્ટના સવારના 6 વાગ્યા સુધી ટોટલ 24 કલાક, એટલે કે 24 કલાક માટે તમામ મેડિકલ સેવા બંધ રહેશે. આ અમાનવીય ઘોર કૃત્ય સામે પીડિતા પ્રત્યે અમે સંવેદના અને શોક વ્યક્ત કરીએ છીએ અને સદગતના આત્માને શાંતિ મળે.